મંત્રની વાત કરી. ધર્મના 6 અંગ છે અને એ 6 અંગની અંદર પાંચમું અંગ મંત્ર છે. મંત્રનો અર્થ છે મનનાત્રાયતે, જેને મનન દ્વારા જેનાથી તરી શકાય એ મંત્ર છે. પણ અપરિજ્ઞાન નષ્ટેષુ, આ કલીમાં એ મંત્રનું જ્ઞાન નષ્ટ થઈ ગયું છે. મંત્રેશ્વ વ્રતયોગીષુ તિરોહિતાર્થ દેવેશુ, એ મંત્રની શક્તિ તિરોહિત થઈ, એ મંત્રનો અર્થ તિરોહિત થયો. આ કલીનો પ્રભાવ છે. પ્રથમ શ્લોકથી લઈને 6 શ્લોક સુધી કલી દ્વારા જે ધર્મનું હનન થઈ રહ્યું છે એનું નિરૂપણ કર્યું છે. કલીનો પ્રારંભ થતા જ ભગવાને શિવજીને આજ્ઞા કરી કે જેટલા પણ દિવ્ય મંત્રો છે એ મંત્રોને કિલિત કરી દો. એટલે એ મંત્ર કિલિત થઈ ગયા. એનું જે ફલ પ્રાપ્ત થવું જોઈએ એ ફલ પ્રાપ્ત નથી થતું. મંત્રની શક્તિ હોય છે. શક્તિ તાત્પર્ય જે મંત્રનો છે તે અદ્ભુત હોય છે. અનેક ઉદાહરણો છે. વાલ્મીકી રામાયણમાં પ્રસંગ આવે છે, વિશ્વામિત્રજીએ રામચંદ્રજીને અને લક્ષ્મણજીને બલા અતિબલા નામની એક વિદ્યા, એનો મંત્ર આપ્યો હતો. એ મંત્રની શક્તિ જુઓ, ગમે તેટલા ભૂખ્યા રહો, ગમે તેટલા તરસ્યા રહો, ગમે તેટલી રાત જાગો, ગમે તેટલો પ્રવાસ કરો, પણ થકાન ન લાગે. તમારી ઉંમર ગમે તેટલી થાય, પણ તમારા શરીરની અંદર એ તમારી આયુ ન દેખાય. આવી દિવ્ય શક્તિ મંત્રોમાં હોય છે. બીજો પણ પ્રસંગ આવે છે કે પરીક્ષિત રાજાનો જ્યારે 7મો દિવસ આવી ગયો તો તક્ષક નીકળ્યો છે દંસવાને માટે, ને માર્ગમાં એક બ્રાહ્મણ એને મળ્યો. એ બ્રાહ્મણે સમાચાર સાંભળ્યા હતા કે આજે તક્ષક નાગ પરીક્ષિતજીને કરડશે, દંશ આપશે, પણ મારી પાસે એક એવો મંત્ર છે કે ભયાનકમાં ભયાનક વિષાક્ત સર્પ પણ જો દંશે તો આ મારા મંત્ર શક્તિથી એ વ્યક્તિ પુનર્જીવિત થાય. ચાલો હું એમને જીવિત કરું, પરિણામે મને કંઈ પ્રાપ્ત થશે, કંઈ ધનોપાર્જન થશે. તક્ષક પણ એક મનુષ્યનો વેશ લઈ, અજ્ઞાત રૂપ લઈ અને પોતે જાય છે અને માર્ગમાં બ્રાહ્મણ પરીક્ષિત રાજાના યશોગાન ગાતા ગાતા જાય છે. બંનેનો મેળાપ થયો. મેળાપ થતા તક્ષક પેલા બ્રાહ્મણને પૂછે છે, ભાઈ તું કોણ છે, શા માટે જઈ રહ્યો છે? એણે બધી વાત કરી. બોલાવો એ તક્ષકને, એના વિષ્ણુ કાંઈ નહીં થાય, મારી પાસે એવી મંત્રની શક્તિ છે. તક્ષક વિચારે, આ મંત્રની શક્તિ જો સત્યમાં હોય તો મારું બધું વ્યર્થ થઈ જશે, બ્રાહ્મણનો શ્રાપ મિથ્યા વયો જશે, ચાલો પરીક્ષણ તો કરીએ. એ તક્ષકે પોતાનું રૂપ પ્રકટ કર્યું. પોતાનું રૂપ પ્રકટ કરીને કહ્યું, ચાલો હું જ તક્ષક છું. એક વૃક્ષ હતું, વૃક્ષને દંશ્યું. જેવો દંશ લાગ્યો વૃક્ષ આખું બળી ગયું. કહ્યું હવે આને પાછું પુનર્જીવિત કરો. હાથમાં જલ લીધું, આચમન કરી, માર્જન કરી, પ્રાણાયામ કરી અને એ મંત્રનું ઉચ્ચારણ કરી અને એ જલ વૃક્ષ ઉપર છાંટ્યું તો બળેલું રાખ થયેલું વૃક્ષ એ પાછું જીવિત થઈ ગયું. આ મંત્રની શક્તિ છે. કહેવાનો તાત્પર્ય આ મંત્રની શક્તિઓ છે. પણ આ કલિકાલમાં એ મંત્ર પણ દૂષિત થયા છે, કારણ કે એની વિધિ કોઈ જાણતા નથી. મંત્રમૂર્તિર ભવેદ બુધઃ, મંત્રનું અનુષ્ઠાન કરનારો મંત્રરૂપ થવો જોઈએ. પણ એ ક્યારે થાય? જ્યારે એનું સવિધિ જ્ઞાન હોય, એના વિધાનનું જ્ઞાન હોય ત્યારે થઈ શકે. તો આ કરાલ કાલમાં જીવના આત્મકલ્યાણને માટે મંત્રની પણ શ્રીમદ આચાર્ય ચરણ અસાધકતા બતાડે છે અને કેવલ શ્રી કૃષ્ણમાં ગતિ એ ઉપદેશ આપ પ્રદાન કરે છે. આનો અર્થ એવો ન લેવો જોઈએ તો અષ્ટાક્ષર મંત્ર પણ અસાધક કહેવાય. બીજા બધા મંત્રો છે પણ અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમ આ તો મંત્ર રાજ છે, મંત્ર શિરોમણી છે. એકઃ સન્નપી સર્વ મંત્ર ફલદો મંત્રોયમ અષ્ટાક્ષર. નારદ પંચરાત્રમાં કહેવાયું છે કે આ અષ્ટાક્ષર શું છે? સર્વ મંત્રોનું ફલ દેનારો મંત્ર છે. કૃષ્ણ મંત્રા ફલાધિકાહ, શાસ્ત્રમાં લખ્યું જે ફલની પ્રાપ્તિ અન્ય કોઈ મંત્રથી ન થાય એ ફલની પ્રાપ્તિ કૃષ્ણ મંત્રથી થાય. અષ્ટાક્ષર તો મહામંત્ર છે, આ શરણ મંત્ર છે. કૃષ્ણ એવ ગતિ ની જ પરિભાષા શ્રી કૃષ્ણ શરણમ મમ છે. આ મંત્રની અસાધકતા નથી, અપિતુ શ્રી મહાપ્રભુ અન્ય સર્વ મંત્રોની અસાધકતાને બતાડી એકમાત્ર શરણનો ઉપદેશ કરે છે. એ શરણનો ઉપદેશ જ તો અષ્ટાક્ષર મંત્રમાં છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, આમાં મંત્ર તો કેવલ શ્રી કૃષ્ણ છે, પણ શરણમ મમ એ શરણનો ઉપદેશ છે. એકમાત્ર મારા શરણે આવો.
જો તમારે તમારા દેહનું, ઇન્દ્રિયનું, પ્રાણોનું, અંતઃકરણનું કંઈ પ્રિય, તમારું કંઈ પ્રિય કરવું છે તો આ કરાલ કાલમાં તમે કેવલ મારા શરણે આવો, કારણ કે મારું જ એક એવું શરણ છે કે જે તમને અભયત્વ આપી શકશે, જે તમને અભય કરી શકશે. આ પ્રકારે પંચમ શ્લોકની અંદર મંત્રની અસાધકતા બતાડી અને હવે પછીના છઠ્ઠા શ્લોકની અંદર કર્મની અસાધકતા શ્રી વલ્લભ આપ બતાવે છે. ધર્માશ્રયનો અંતિમ શ્લોક, કર્મની અસાધકતા. કર્મ શું છે? કર્મનો અર્થ શું છે? કર્મનું ફલ શું છે? કર્મનું વિધાન શું છે? એક એવી શંકા થાય, મંત્ર પ્રાપ્ત કર્યો, મંત્ર પ્રાપ્ત કર્યા પછી એ જ મંત્રની મીમાંસા એટલે કે એનો વિચાર વિમર્શ કરી, એ મંત્રનું તાત્પર્ય સમજી અને જો એ મંત્રનું અનુષ્ઠાન કરવામાં આવે તો એ ફલ નિશ્ચિત આપે જ છે. તો પછી આશ્રયની શું આવશ્યકતા? એ મંત્રનું અનુષ્ઠાન, એ અનુષ્ઠાન જ કર્મ છે. જેનાથી ક્રિયા ઉત્પન્ન થાય એને કર્મ કહેવાય. કરોતિ તે કર્મ. જે મંત્રને મીમાંસા, એના વિચાર વિમર્શ દ્વારા એને સમજી લીધો, એના તાત્પર્યને જાણી લીધો અને જો સવિધિ અનુષ્ઠાન કરીએ તો પછી આશ્રય કરવાની, કૃષ્ણનો આશ્રય કરવાની શું આવશ્યકતા છે? આ પ્રકારની શંકા થાય ત્યારે શ્રી મહાપ્રભુ આપ એક કર્મની પણ અસાધકતા બતાડે છે કે આ કલિકાલમાં આ કર્મની પણ અસાધકતા છે. કર્મો પણ છૂટી જાય. વેદ, યજ્ઞ, યોગ, ક્રિયા, જ્ઞાન, તપ આદિ આદિ જે સાધનો છે આ બધા કર્મ માર્ગના સાધનો છે. કર્મની છેલ્લી અવધિ એ પ્રભુ છે. કર્મની છેલ્લી ગતિ એ પ્રભુ છે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની અંદર જ એ વસ્તુ નિરૂપિત કરવામાં આવી. વાસુદેવ પરાવેદા વાસુદેવ પરામખા વાસુદેવ પરાયોગા વાસુદેવ પરાક્રિયા.
કર્મનો ઉપદેશ કરનાર કોણ છે? તો કહ્યું વેદ છે. વેદ દ્વારા કર્મનો ઉપદેશ થાય છે. આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, આ કરવાથી આ ફલ પ્રાપ્ત થાય, આ કરવાથી આ ફલ અનિષ્ટ થાય. આવું કર્તવ્ય અકર્તવ્યનો જે બોધ છે તે વેદ આપણને કરાવે છે. પણ એ વેદ કેમાં ગતિ કરે છે? તો કહ્યું વાસુદેવ પરા વેદા. વેદોનો મૂળ વર્ણ્ય વિષય જ પ્રભુ છે. વેદો દ્વારા પ્રતિપાદિત થતો મૂળ સિદ્ધાંત જ શ્રી કૃષ્ણ છે. તો વેદ પણ ભગવાનને પરાયણ છે. એ વેદ દ્વારા ઉત્પન્ન થતું કર્મ અર્થાત મખાહા એટલે કે યજ્ઞો, એ યજ્ઞો પણ પ્રભુ માટે કરવામાં આવે છે. યજ્ઞોની પણ છેલ્લી પરિસમાપ્તિ એ પ્રભુ સુધી થાય છે. યજ્ઞમાં પણ યજન કેનું છે? એ યજ્ઞરૂપ હરિનું યજન છે. યોગનો અર્થ છે જોડાવવું, પણ કેનામાં જોડાવવું, કેનામાં ગતિ કરવી? તો યોગની પણ અંતિમ અવધિ પ્રભુ છે. ક્રિયા, દરેક પ્રકારના ક્રિયાઓની, કાર્યોની અંતિમ ગતિ પ્રભુ છે. સા કાષ્ઠા સા પરાગતિ, આવું આપણને ઉપનિષદો સમજાવે છે કે તે પરમ તત્વ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર આપ અંતિમ અવધિ છે. છેલ્લે યાં જ જવાનું છે ને યાં ગયા પછી પાછું ક્યારેય ક્યાંય ભટકવાનું નથી, પણ એ અંતિમ અવધિ છે. કર્મમાર્ગ તમને આગળ બહુ તો બહુ સ્વર્ગાદિ લોક સુધી લઈ જાય, જેમ મેં ગઈકાલે કહ્યું, પણ એક દિવસ ત્યાંથી પણ પાછું આવવું પડે. ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિશંતિ, પુણ્ય ક્ષીણ થતા પાછું ભૂતલ પર આવવું પડે. તો એવો કર્મ શું કામનો? સૌથી મોટો કર્મ કયો હોય? કર્મની ઉત્તમતા કઈ છે? જેમ જગન્નાથજીની સન્મુખ પ્રશ્ન કર્યો ત્યારે ચોથો પ્રશ્ન આ જ હતો. ત્યારે કહ્યું કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. ઉત્તમોત્તમ કર્મ એ છે કે એ પ્રભુની સેવા થઈ જાય. એ જીવનો કર્મ નથી, એ જીવનો સહજ ધર્મ છે. આ પ્રકારે આ કર્મની અસાધકતા બતાડે છે. કર્મ સાધનાત્મક છે, સાધનો દ્વારા થાય છે. જીવ જ્યારે સર્વથા બહિર્મુખ છે અને કદાચ કર્મપરાયણ સાધન પરાયણ થયો તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે નિબંધમાં કે જે દિવસે પ્રભુ જીવના હૃદયમાં પ્રવેશ કરે છે એની એ પ્રારંભિક અવસ્થામાં પ્રભુ જ એને કર્મપરાયણ સાધન પરાયણ કરે છે. યદા યદા હરિ કૃષ્ણો મનસ્યા વિશતે નિજે તદા તદા સાધનેષુ પરિનિષ્ઠા વિવર્ધતે. પ્રભુ જ એક દિવસ એ જીવને કર્મમાં સાધનમાં તત્પર કરે છે અને એક દિવસ એવો આવે કે જ્યારે ભગવાનને ફલદાન કરવું છે પ્રભુ આપ ફલ દેવા ઈચ્છે છે, એ સમયે ભગવાન જ સ્વયં એના સર્વ સાધનો છોડાવી દે. આ પુષ્ટિ ભક્તિ માર્ગ, આ પુષ્ટિ ભક્તિ. વૃત્રાસુર જ્યારે મરણાસન્ન થયેલો છે ત્યારે ઇન્દ્ર વૃત્રાસુરને જોઈને હસે છે. બહુ ગર્વ હતો ને, હવે ખબર પડી ગઈ, મરણાસન્ન છો તું. અને એ સમયે વૃત્રાસુર હસે છે જોર જોરથી. ઇન્દ્રને આશ્ચર્ય થયો કે આ હસે છે, હમણાં હું મારા વજ્રથી પ્રહાર કરીશ, નાના પ્રાણ નીકળી જશે અને આ હસી રહ્યો છે. ત્યારે વૃત્રાસુર કહે છે, તને એવું લાગે છે કે તું મને હરાવી રહ્યો છે, તને એવી પ્રતીતિ થઈ રહી છે કે તારા દ્વારા મારું હનન થઈ રહ્યું છે, પણ આમાં તારો કંઈ પ્રયાસ નથી. અરે તારાથી તો એક સોયનું નાકું પણ આમથી આમ ના થાય. પ્રભુએ આજે મારી ઉપર અનુગ્રહ કર્યો છે એટલે આજે મારી આ દશા થઈ છે. એ કેવો અનુગ્રહ! જો સર્વ સાધનોની નિવૃત્તિ પણ ભગવાન કરાવે છે ભક્તિ માર્ગમાં. વૃત્રાસુર કહે છે, જે જીવ ઉપર પ્રભુ જ્યારે અનુગ્રહ કરવા ઈચ્છે ત્યારે સર્વપ્રથમ એના ત્રિવર્ગનો નાશ કરે, ધર્મ અર્થ કામનો નાશ કરી દે. જે એના સાધનો છે, જેના દ્વારા એ કર્મપરાયણ છે, એ કર્મનો ઉચ્છેદ જ પ્રભુ કરી દે. તમ ભ્રંશયામિ સંપદ્ભ્યો યસ્ય ચેચ્છામ્યનુગ્રહમ. કદાચ જીવ પોતાની લૌકિકતાની અંદર તત્પર હોય તો પ્રભુ કહે છે કે એની લૌકિકતા, એની સમૃદ્ધિ પણ હું હરી લઉં છું, એને નિસ્સાધન કરી દઉં છું. અને એ નિસ્સાધનતા જ પુષ્ટિ ભક્તિનું ફલ છે. કર્મની અસાધકતા ત્યાં સુધી છે જ્યારે જીવ કર્મમાં લિપ્ત છે. જે દિવસે સર્વ કર્મ ફલોનો ત્યાગ, કર્મોનો ત્યાગ થાય ત્યારે એ ભગવત કૃપાનો અધિકારી બને છે. આપ શ્રી બિરાજે છે એટલે આ બધા વિષયો યાદ આવે. બિલ્વ મંગલાચાર્યજી જે સમયે ભગવાનનો અનન્ય આશ્રય જીવને પ્રાપ્ત થઈ જાય છે, એ આશ્રય પ્રાપ્ત થયા પછી જીવના નિત્ય કર્મોમાં પણ અનાસક્તિ થઈ જાય છે. નિત્ય કર્મોની પણ અનાસક્તિ. લોકની દૃષ્ટિએ, વેદની દૃષ્ટિએ આ પાપ છે, પણ ભક્તિ માર્ગની દૃષ્ટિએ એ માર્ગ ઉપર ચાલી રહ્યો છે. બિલ્વ મંગલાચાર્યજી કહે છે, સંધ્યા વંદન ભદ્રમસ્તુ ભવતે ભો સ્નાન તુભ્યં નમો ભો દેવા પિતરશ્ચ તર્પણ વિધો નાહં ક્ષમઃ ક્ષમ્યતામ યત્ર ક્વાપી નિષદ્ય યાદવ કુલોત્તંસસ્ય કંસદ્વિષઃ સ્મારં સ્મારમઘં હરામિ તદલં મન્યેન કિમન્યેન મે. અદ્ભુત વાત કરી છે. એક દિવસ એક સ્થાન પર હું બેઠો હતો અને બેઠા બેઠા મારું ચિત્ત પ્રભુના ચરણારવિંદમાં ગયું. યત્ર ક્વાપી નિષદ્ય. હું કર્મપરાયણ હતો, કર્મનિષ્ઠ હતો, સાધનોમાં મારી મતિ હતી, સાધનોમાં મારી અભિરુચિ હતી, પણ જે દિવસે બેઠા બેઠા મારા મનની ગતિ પ્રભુમાં થઈ, જેમ શુકદેવજી કહે છે કે મારા ચિત્તને ગૃહીત ચેતા પ્રભુએ ખેંચી લીધું, એમ જ્યારે મારા ચિત્તને પ્રભુએ ખેંચ્યું અને મને અનન્ય આશ્રય પ્રદાન કર્યો, એ દિવસથી મને મારા નિત્યકર્મોમાં પણ રુચિ નથી રહી. આ અનન્યતા.